સુરતના અડાજણમાં ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબા તોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબા તોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરત શહેરના અડાજણમાં ત્રિરંગા યાત્રા યોજાય છે મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પુણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી આ ત્રિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતો આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે ભારત ભરની અંદર આજે અમારા અનાજન વિસ્તારમાં ખાસ કરીને આજે પ્રધાનમંત્રી શ્રી આપણે માનવતા વાંચન છે એ માટે જેઓ રાત દિવસ એક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્તિ કરવા માટે ઝેવટ ઉઠાવી રહ્યા છે જે પહેલગાવની ઘટના ઘટી અને એ ઘટના બાદ તાબડતોબ આતંકવાદીઓનો ઠંડા દેશનો નાબૂદ કર્યા સૌથી વધુ આતંકવાદીઓને મીઠીમાં મિલાવીને એમણે રાષ્ટ્ર રાષ્ટ્રહિતનું કામ કર્યું છે એટલે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય છે એ એરફોર્સ છે નાગરિકો પણ એને સેલ્યુટ કરે નાગરિકો આજે આખા ભારતના સૈનિકો ની સાથે ઉભા છે એ પ્રતિધિ કરાવવા માટે અડાજર વિસ્તારમાંથી આજે તિરંગા યાત્રા આપણે કરી રહ્યા છીએ